Jamnagar જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ ભારત વિકાસ પ્રતિજ્ઞાનું સામૂહિક પઠન કરી વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ લીધો. પ્રધાનમંત્રીએ જોયેલા વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા મન, વચન અને કર્મથી તત્પર રહેવા સૌ સંકલ્પબદ્ધ થયા. જામનગરમાં રાષ્ટ્ર નિર્માણની ભાવનાને દ્રઢ કરવા અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર કેતન ઠક્કર સહિતના ઉચ્ચ અધિકારી અને કર્મચારીઓએ સામૂહિક રીતે ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી. ગૌરવપૂર્ણ કાર્યક્રમમાં કલેક્ટર ઉપરાંત ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, પોલીસ અધ્યક્ષ ડોક્ટર રવિ મોહન સૈની, નિવાસી અધિક કલેક્ટર બી એન ખેર સહિત સર્વ પ્રાંત અધિકારી અને જિલ્લાના વરિષ્ઠ અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે સૌએ સંકલ્પ કર્યો કે તેઓ સ્વનો વિચાર કરતા પહેલા સૌનો વિચાર કરશે. દેશના તમામ સંસાધનોનો યોગ્ય રીતે ઉપયોગ કરી દેશના સર્વાંગી અને સમાવેશી વિકાસ માટે અવિરત કાર્યરત રહેશે. પ્રતિજ્ઞામાં ભારતના સમૃદ્ધ વારસાનું ગૌરવ અને જતન કરવા તેમજ દેશના બંધારણીય મૂલ્યોનું રક્ષણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરાઈ છે. જ્ઞાતિ, ધર્મ કે જાતિના તમામ બંધનોમાંથી મુક્ત રહી બંધુતાની ભાવના સાથે દેશને પ્રાધાન્ય આપી એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂત્રને સાર્થક કરવા માટે સૌ સદાય પ્રતિબદ્ધ રહેશે. વધુમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જોયેલા વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે મન, વચન અને કર્મથી તત્પર રહેવાનો સંકલ્પ લેવાયો છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્ર થકી આત્મનિર્ભર ભારતના નિર્માણમાં શ્રેષ્ઠ યોગદાન આપવા માટે સૌએ કટિબદ્ધતા દર્શાવી છે. અંતે રાષ્ટ્ર પ્રથમના મંત્રને જીવન મંત્ર બનાવી દેશના વિકાસ અને કલ્યાણ માટે તન, મન અને ધનથી અવિરત પ્રયાસ કરતા રહેવાની પ્રતિજ્ઞા લેવામાં આવી છે. હર્ષલ ખંડેરિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.